હા, આજ મજા આવી હો બાપ ના બસ.
હે?
હા.
તો તારો અગલો દેશી દારૂ પીધા પછી ગોબર કેવી મજા આવે?
આમ જો એવી મજા આવે ને.
હે?
એક દી 14:30 હું ઉઠ્યો.
14:30?
14:30 ઘડિયાળમાં વાગ્યા.
હા, ઉઠ્યો હશો હાસુ તારું.
અને આમ જો ગલપ હતો તો આમ ટમટમાતો અહીંયા જઈને આંગળી ભરાવી મેં.
હે? <laughs> શોટ આયો?
તો નો આવ્યો.
આનો કરીએ તો દેવો.
આમ જો ગલપ ફૂટી ગયો પણ શોટ નો આવ્યો મને.
હા. <laughs> ગોબર આનો એ ગોબર, આ સગડો કોનો?
હે? ટપુડીનો.
ટપુડાનો?
ટપુડી રહીને એનો છે સકડો.
હાલ.
હાકવા હાથ છે હાંકવાનો થાય છે.
હે ખાકર માં તાર બાપ. હે ગોબર ફૂટ્યું આ. હે હા.
આમ જો રાઠું માર્યા.
એ
આમ જો એ રાઠું માર કા ધક્કો માર.
હા હા હા.
આજ બાકી હાંકવાનો થાય છે રાઠું.
રે રે મેં રાંઠું પાર્યું.
આ ટપુડીનો છોકરો હાંકે પાછો.
ગોબર, એ ગોબર, બાંધ થાય
હવે એનો આવે, એનો આવે.
હે રે ખેંચું, રે ખેંચું,
એ એ તારી મને એમ નો આવે, એમ નો આવે.
રે તો
મજા ઢીલું કે સાડા ટાયડામાં
ગાયો ઘા છે ને ઓલી સંપાડી ની છે ને આ પોલકાન પીસ નાખ્યા આવું. ત્યારે જ છે ને મારા ભાઈ લગ્નમાં પોલકું સીવી દીશે, નાકા સીવી નહીં દે. લાય ગાયો ઘા દી આવું.
મગના, આ તારો બાપ બીજો આટો લાગતો નથી, ક્યાં હલવાનો?
હા.
હે
આટો હરકો માં તો જ હરખી ફરશે ફૂલી.
આ મારી ગયો. હા,
લીવર રાખું? હાલ ખેંચજે, લીવર રાખું.
આ લેડી
હાલ
ક્યાં તું હો?
હાલ ખેંચ, ચાલુ કરી નાખજે.
આય દારૂડિયા, અહીંયા શું કરો છો?
લે
કે બોલી બોલી કે એટલે શું છે?
હું બોલી? તમારા બાપનો છોકરો છે?
ના, તાર બાપાનો
હા, તે મારા બાપાનો છે.
ટપુડિયાનો છે. તું ટપુડિયાને છોડી.
હા,
રે રે ગોબર,
હા, તે શું છે તારે બોલ.
તો અહીંથી ઉપડો તો.
નથી જાવું.
હાલે વેતી નહીં થા, જા હાલ નીકળ ને એક થોકો મૂકી.
મૂકતો કેમ મુકાય છે?
લે એ લે થા વેતી નહીં.
મારા બાપુને કહી દઉં જો મહાણિયા.
કહી દેજે ને કેવું હોય ને.
છોકરો બાંધી ગયો જા
તું આપણે ચાલુ કર. હા
લીવર મારે.
ગુજરાતમાં દારૂની બંધી છે ને તો બોલો, દારૂડિયા તો ગુજરાતમાં જ જાજા છે અને હંધાઈથી જાજા તો અમારા ગામમાં જ પીવે. બેવડા શેરીએ શેરીએ મારા દીકરા બેઠા જ હોય, ક્યાંક ને ક્યાંક લપ કરીને બેઠા જ હોય. મારા દીકરા પોલીસ વાળાને જાજા મૂકવા જોઈએ. એ ફૂલડી, આ કારોતી રોતી જાય.
જાડિયા, એમાં એવું છે, બે દારૂડિયા હતા ને તેમાં સકરે બેઠા હતા. તે મેં એમ કીધું કે અહીંથી વહી જાવ, તે મહણીએ છે ને મને એક ધોકો માર્યો અને મારો સકડો ભાંગી નાખશે, એટલે મારા બાપુને જ કહી દેવું છે.
ધોકો માર્યો તને?
હા.
હું હજી દારૂડિયાની જ વાત કરું છું કે આપણા ગામમાં દારૂનું વધી ગયું. તમ તાર તું ઘરે જાઉં, હું એને સમજાવું છું.
હું મારા બાપુને જ કહી દઉં.
કહી દે જા.
ગોબર ચાલુ કરવો છે એટલે કરવો છે પછી.
એ એમ ન થાય તારો.
હા.
એ આગલું ટાયર રહ્યું ને એ ખોલવું પડશે તો સારું થાય છે.
હે. કા?
હાલે હાલે.
એ બેવડાવ, એટલે તમને કીની હવા સડી ગઈ હે?
એટલે તારે શું તારું શું છે અહીંયા તે આવ્યો?
એટલે આ કોકનો જેવો તેવો હાલે હોય રેવા દ્યો, બધું ભાંગી નાખશો.
એ તાર બાપાનો છે સકડો એમ કે.
ભલે તું બાપ હમાણી જતો ને બરોબર, હારા હાટે કઉ છું.
એ એ આ શું કરે છે?
એટલે એટલે શું કહેવાનું થાય?
એ એમ કઉ છું, એ વાત સાંભળો
હે,
હું કે એક મૂકીશ ને.
પણ સાંભળ ત્યારે કઉ ને.
હા ભાઈ,
એ આવી રીતના ધોકા બોકા લીધે ના કોકના ખોટકે કાંઈ નો વરે. મારા ભાઈ સમજી જાવ, તમે ડાયા છોકરા છો. આ શેરી
હાથ નો અડાડ તું હાથ. તું જે અમને જાણતા.
સમજો, તારા બાપની વસ્તુ કોઈ દઈ દે અમે નો, એટલે જ નો દી.
અડાય નહીં ને,
હા
તારી વસ્તુમાં તું કહીએ કાલે નહીં ગઈ, તારું નથી આ કાલે લેતા દે.
પણ મારું નથી તા કોકનું નો બગાડાય.
જાસ કે હવે તાર ધોકો ખાવો છે.
વેચી નો થાન ને કે એક મૂકીશ ને પાનું મેં નાખી અહીંયા.
ગામના ઉપડી લે.
બરોબર, ઓલ કલાક કર્યા
જેક લાયો જેક.
તું લાગ કરીને.
હું શું કઉ છું અત્યારે કે
હા હાય, સમજો, હેઠે બેલું કોણ મૂકી
મુકતો કયો કે મુકતો આય.
અધર તો કર.
મારો નાનો ભાઈ રહ્યો, એના છોકરાના લગ્ન છે, તો મારે થોડોક પૈસાનો ટેકો કરવો જોઈશે. મારે છોડીના લગ્ન કરશી ને ત્યારે ટેકો દીશે થોડોક ઈ. એટલે પૈસા ગણીને થોડાક દઈ દઉં, 2 લાખ રૂપિયા દઉં એટલે ટેકો એટલો થાય. એ કાં રોવે?
એ બાપુ, એમાં એવું છે, આપણા ગામના છે ને બે દારૂડિયા છે ને એ સકરે બેઠા હતા અને મેં એમ કીધું ને કે અહીંથી રોઈ જાવ, તે મને નો હારે સકડો ભાંગી નાખશે.
સગડો ભાંગી નાખશે એનો બાપ, એને સકડો થોડો ભાંગે, એ હરિયું કરશે ને તો બગાડ નાખશે સકડો ઈ.
હા. એ હાલો ગાયો, તો તમે એને કઈ કયો.
એ હાલ જલ્દી હાલ, સકડે જ બેઠા છે ને.
હા.
એમાં કે હું તને શું કહું?
હા. હા.
હું આ સકડો લઈને ગામમાં ઠક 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 કરતો જાતો હોય તો કેવો લાગે?
હીરો લાગે, હીરો.
શું વાત કરે?
અને હું પેશી ઘર આમાં બેઠો હોય, કેવો લાગુ અહીં આગળ?
હા હા, લાગે સલ, પણ 20 રૂપિયા લવ.
<laughs> હું 10 રૂપિયા દઉં, ભાઈબંધ હો એટલે.
હા તો
એ તમારા બાપાનો સકડો, હેઠા ઉતરો.
ના, તાર બાપાનો.
હા, તે મારા બાપાનો જ છે.
લે, ટપુડી આવી તમારી બા.
એ ટપોટી ટપડી નો કઈ, હું તારા બાપાનો કાકો થાવ, દાદો કે.
હેઠો ઉતરવા દે.
મારા બાપાનો કાકો ઈશ્યો, પણ હું નહીં કહું.
હાલે
મારી છોડીને ક્યાં મારે છે તું? હે,
ગોબર મને માર્યો તારી જાતને.
કઈએ માર્યો?
અરે
કઈએ માર્યો? આમરે એ તારી માને
આઈને માર્યો, મારીને. અરે આગરા તું, તું બોલી બટા માગી તો બાતો તમે બે આને માર્યો તને.
કઈએ માર્યો? તે એ મારા ભાઈ તે માર્યો તે
અરે એની મને આ એ કઈ ભાનમાં નથી ને તમે મારી એક બાજુ આયો. હે હે,
એ લાગી ગયું. ઓય બાપા,
ઉભો રહે અહીંયા, ઉભો રહે, હાલ તો નહીં, હલાય ધોકો.
ખંભો ખડી ગયો.
એટલે હવે હાલ તાર બાપા પાસે લઈ જાવ સર. રૂખડાનો છોકરો હે ને તું? હે, રૂખડાનો છો ને? દારૂ પીસ, દારૂ પીસ.
આયરો એ રૂખડાનો.
આ તમારા બાપાનો છકડો છે? હે, આ બગડી ગયો હોય તો?
બગડી જાય તો બગડી જાય, બીજું શું થાય?
હે, બગડી જાય માલે કઈ એટલે? હે
બાપુ મારો
હે, હાલ તાર બાપા પાસે લઈ જાવ સર. હાલ હાલ, તને ખબર પડે એટલે હાલ. ઘરમાં પૂરીને કેવો મારે તને? હાલ હાલ એમ
એ વલી વલી થેલી ક્યાં મૂકી દારૂ?
હાલ.
ગોબર છકડામાં
લઈ લે. અરે
શું મૂક્યું છે અહીંયા? સકડામાં દારૂ મૂકવાનો છે?
એ
હવે તાલ એના ગયેલા મુજે પત્તો નહીં જા વેતો થવલ.
ઉપર કોઈ દી અહીંયા
હમણાં.
સકડો સકડો ઠેડીને બેસી.
આવતો નહીં.
આ એટલે પાછો મારા દીકરા હે ને આઈની માં નામ જોતો રાંઢું ને બાંઢું બધું વીખી નાખ્યું. બોલો, પાના ને બાના
બોલો, અહીંયા કોથળી ભરાઈ દીધી, આમ જોવો બાપુ.
ઓય પીજા ગામના રે ની તો એ મૂક દે. એટલે અમે.